શહેરના કુંભારવાડા ઠક્કરબાપા સોસાયટી નજીક એક યુવક ઉપર ચારથી પાંચ શખ્સોનો હિચકારો હુમલો. હુમલામાં ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ એસબીઆઈ બેંકની પાછળ ઠક્કરબાપા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ચેતનભાઈ ગુલાબભાઈ રાઠોડ અને ગિરધરભાઈ પડાયાના પરિવાર વચ્ચે મનદુખ ચાલી રહ્યું છે. ગત રોજ ચેતનભાઈ તેમના ઘર નજીકથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ગિરધરભાઈ પડાયા તેમજ તેમના ચારથી પાંચ અન્ય સગા સંબંધીઓ એક સંપ કરીને ચેતનભાઈ ગુલાબભાઈ રાઠોડ નામના યુવક ઉપર પટ્ટા સહિતના સાધનો વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં ઘવાયેલ ચેતનભાઈને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અંતરે ઉલ્લેખનીય છે કે આ હુમલાખોરોમાં કથિત રીતે એક પૂર્વ મેયર હોય તેમજ પોલીસની હુમલાખોરો સાથે સાંઠગાંઠ હોવાને કારણે તેમની ફરિયાદ લેવામાં આવતી નથી, તેમજ હુમલાખોરોએ યુવકને બંદૂકની ગોળીએ દેવાની પણ ધમકી આપી હોવાના આક્ષેપ ઇજાગ્રસ્ત ચેતનભાઈ ગુલાબભાઈ રાઠોડ દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યા હતા.
તમારું નામ?
ચેતન ગુલાબભાઈ રાઠોડ.
શું થયું ભાઈ?
હું ઠક્કર બાપા સોસાયટીમાં રહું છું. ત્યાંથી નીકળ્યો એટલે મને ગિરધરભાઈ પડાયા, એના ફાધરનું નામ અર્જુનભાઈ પડાયા, બાબુભાઈ અર્જણભાઈ પડાયા, કલ્પેશ બાબુભાઈ પડાયા, અનિલ ગિરધરભાઈ પડાયા અને મહેશ માલજીભાઈ સોલંકી મને ઢોર માર માર્યો અને મારી નાખવાની ધમકી આપીને પોલીસવાળા મારી કોઈ ફરિયાદ લેતા નથી. અંતે મારે એકસો આઠમાં દાખલ થવું પડ્યું અને મેં સો નંબરમાં પાંચ પાંચ રિંગ કરેલી છે, કોઈ મને જવાબ આપતા નથી. ને એ લોકોનું કહેવાનું એમ છે કે હું પૂર્વ મેયર હતો, બરાબર છે, પોલીસવાળા મારું કાંઈ ન કરી શકે, બરાબર. તો મારે મારી જિંદગીનું પોલીસ રક્ષણની જરૂર છે, તો મારે શું કરવું આ બાબતે?
મારવાનું કારણ?
મારવાનું કારણ ખોટે ખોટી ફરિયાદને ખોટે ખોટી દાદાગીરી કરે છે. મારે મારી લાઇનમાંથી નીકળવાનું નહીં, ઘર મારા સામે સામે એક બાજુ જ છે, આમથી આમ, બરાબર. તો ત્યાંથી નીકળું એટલે મને મા બેન આમ ગાળું દે છે અને મારા ભાઈઓને અને મારા કુટુંબને બધાને ત્રાસ આપે છે કે અમારું પાંચ જણા.
કેટલા જણા હતા મારવા?